રાપર શહેરના અયોધ્યાપુરી હનુમાનજી મંદિરે હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવશે. રાપર શહેરના અયોધ્યાપુરી હનુમાનજી મંદિરે અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન સાથે તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના કરવામાં આવશે હનુમાન જયંતિની ઉજવણી.
Maa News લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો બાવીસ જાન્યુઆરીથી આજે વીસ વીસ એપ્રિલ સુધી આખે આખા તાલુકાનો માહોલ ધાર્મિક રહ્યો છે. એમાંય ગત આગામી તારીખ ત્રેવીસ ચારના જ્યારે હનુમાન જયંતિ આવી રહી છે ત્યારે રાપરના હાદસામાં અયોધ્યાપુરી વિસ્તારમાં આવેલું ભારતી બાપુનું હનુમાનજી મંદિરે કેવા કાર્યક્રમોનું આયોજન થવાનું છે એની માહિતી આપણે આ આ જગ્યાના ખાસ તો શ્યામ ભારતી બાપુ એટલે ચપલેશ્વર મહાદેવ મંદિર માંડવીના મહંત, મોમાઈ માતાજી નીલપર પાટિયાના મહંત અને આ હનુમાનજી મંદિરના મહંત શ્યામ ભારતી ગુરુ વીર ભારતી બાપુ પાસેથી માહિતી લેશું. શું કહેશું બાપુ, આગામી આ હનુમાન જયંતિના આપણે શું શું પ્રોગ્રામ રાખ્યા?
પહેલાં તો મા ન્યૂઝ ચેનલને અને મા ન્યૂઝ ચેનલના તમામ ટીમને અને એમાં ખાસ કરીને ઘનશ્યામ બારોટ નામ જે એક જાણીતો નામ છે એને બધાને હું ધન્યવાદ અને આભાર માનું છું આ ચેનલનો. અને ખાસ કરીને એમાં વાત રહી કાર્યક્રમનો, તો અત્યારે જેમ કીધું ને બાવીસ જનવરીથી રામમય, બાવીસ જનવરીથી નહીં, જનવરી મહિનાના શરૂઆતથી જ આ નવા વર્ષ બે હજાર ચોવીસ જે આવ્યા ને એકદમ રામમય આવ્યા. અને એ રામમયમાં એવા એકમાં રામનવમી જે અત્યારે ગયા બે દિન પહેલાં, એ રામનવમી એટલી ઉત્સાહિક બન્યા. તમે જોયા આખા કચ્છ નહીં, આખા ભારત નહીં, આખા વિશ્વ રામમય બન્યા હતા રામ જન્મમાં. અને રામ જન્મ થયા પછી, રામનવમી થયા પછી ડાયરેક્ટ આવે હનુમાન જયંતિ. હનુમાનજીનો પાત્ર એક એવું પાત્ર છે જે હરેકના પોતાના માતૃભક્તિ બતાડ્યા છે, સ્વામી ભક્તિ બતાડ્યા છે. હનુમાનજી એવા છે જે કે ભગવાન રામને પણ પાતાલ લોકથી લાવી અને અહિરાવણથી બચાયા છે. એ હનુમાનજી બજરંગબલી જેને અંદર બલનો અપાર બલ છે, બલ તો ઠીક અપાર બલ છે, એવા હનુમાન જયંતિ આ ત્રેવીસ ચારના આવે છે અને મંગળવાર ખાસ કરીને.
એકો છે રામાયણમાં, મંગલ કોહી જન્મે મંગલ અહીં કરતે મંગલમય હનુમાન. એટલે એટલે આ મંગળવારે હનુમાન જયંતિ બહુ ઓછા આવે. આ ચોવીસ તારીખે મંગળવારે હનુમાન જયંતિ આવે છે અને એ હનુમાન જયંતિ નિમિત્તે ધરતીકંપ પછી આ જગ્યા જે ભારતી બાપુએ બનાવ્યા, આ જગ્યામાં હનુમાન જયંતિની ઉજવણી એક એવી ઉજવણી થાય છે અનોખો. અનોખો મતલબ બટુક કન્યાનો જમણવાર હોય. હનુમાન જયંતિમાં બટુક ભોજન તો હોય, લેકિન કન્યા ભોજન નથી હોતા. કેમ કે કહે છે હનુમાનજી બ્રહ્મચર્ય છે એટલે. લેકિન આ જગ્યામાં જ્યારથી અમે હનુમાનજીની પ્રતિષ્ઠા બે હજાર એકમાં આ કર્યા હતા ત્યારથી વટુક કન્યાનો જમણવાર અહીંયા રાખ્યા છીએ. પાંચસો, સાતસો, આઠસો બટુક અને કન્યાઓ થાય છે. સાથે બટુક કન્યાને અમે ball pen, pencil, notebook, rubber, સંચો અને સાથે સાથે રૂપિયા પણ આપીએ છીએ. એના કારણે કે એક શિક્ષણ, આ બાળકો જે છે આવતા ભવિષ્ય છે અને એને જ્યારે શિક્ષણ આપણે દઈએ ને તો એ શિક્ષણ દેશને સુધારે, ધર્મને સુધારે, ધર્મ ઉપર લાગણી આવે, ધર્મથી જોડાય અને આ કલયુગનો એક પ્રભાવ ઓછું પડે બાળકો ઉપર. એના માટે શિક્ષણ માટે અમે એક રાસ્તા અપનાવીએ છીએ. હવે વાત રહી આ કાર્યક્રમની, તો કાર્યક્રમમાં સવારે સાત સાડે સાત વાગ્યેથી કાર્યક્રમ ચાલુ થઈ જશે, જેમાં પહેલાં પૂજન થશે, હવન શરૂ થશે. હવન પછી બાર વાગે બાર વાગે જે છે હનુમાનજીનો જન્મનો સમય છે, બપોરે બાર વાગે, એ બાર વાગે મહાઆરતી થશે. મહાઆરતી પછી એક જે મેં કીધું ને હનુમાન જયંતિ અલગ ઢંગથી અમે મનાવીએ છીએ, આધુનિક ઢંગથી, તો એમાં એક કેક કાપીએ છીએ, એમાં હનુમાનજીનું નામ લખેલ હોય અને એ કેક રાપરમાં પ્રખ્યાત છે ભરત દાવેલીવાલા, એ સ્વામિનારાયણ છે. એ દાવેલીમાં ડુંગળી લસણ નથી નાખતા, નહીં તો કેકમાં નોન વેજીટલ હોય છે, એમાં વેજીટેરિયન હોય છે, એમાં ઈંડા વીંડા બધું હોય.
જી બાપુ, એક જેવું આવતું
લેકિન એ સ્વામિનારાયણ છે એ કેક એકદમ એવું શુદ્ધ રીતે બનાવે છે અને બધા બાળકો દ્વારા કેક કપાવીએ, કેક દ્વારા હનુમાન જયંતિની ઉજવણી થાય. પછી બધા બાળકો જમે અને જમવા ટાણે એને રૂપિયા સાથે સાથે નોટબુક, બોલપેન, પેન્સિલ ને એ સબ બધા આપીએ. અને એમાં એ હનુમાનજીને વાઘા કાયમ, આજે છોકરો બેઠો છે જયમીન, એના બાપા એ બજરંગ બલીના નામે જ દુકાન રાખે છે, એ કિરિયાના નામે છે બજરંગ સ્ટોર. અને એ કાયમી માટે આ હનુમાનજીને વાઘા પહેરાવે છે. અને આ વાઘામાં ત્રણ સાડે ત્રણ હજારનો ખર્ચો થાય છે. નહીં તો આપણે તમે ગમે ત્યાં જે તમે જોશો તો એક લંગોટી હનુમાનજીને પહેરાવી દે, સિંદૂર પહેરાવી દે, બસ થઈ ગયો. લેકિન આ જગ્યા એવું છે કે જે વાઘા પણ પહેરાવીએ છીએ અને સિંદૂર પણ ચડાવીએ છીએ. નહીં તો હનુમાનજીને સિંદૂર ચડે તો બાઘાને, બાઘા ચડે તો સિંદૂરને, લેકિન બે થાય છે. એવા પછી કેકના દાતા, વાઘાના દાતા, સાથે જમવાનો દાતા આ વખતે અશોક સોની અને હસમુખ સોની એ બે જણા મળીને એક ગાંઠિયા ફરસાણનો દાતા, મીઠાઈ મિષ્ટાન ફરસાણનો દાતા છે અને એક જમવાનો દાતા, મતલબ બીજા તમામનો દાતા છે. એના સિવાય ઘણા બધા છે દક્ષિણાના દાતા. ભૂરા પાઉંભાજીવાલા પ્રખ્યાત છે યહાં રાપરમાં, એ બાળકોને એ આપે છે. તો એવી રીતે ધીમે ધીમે ભારતી બાપુનો યાદમાં આ બટુક કન્યા ભોજન અને સાથે સાથે હનુમાન જયંતિની અમે ઉજવણી કરીએ છીએ.
જી. ખાસ તો બાપુ, રાતે કોઈ સંતવાણી કે એવું કોઈ આયોજન?
સંતવાની પહેલાં અમે આયોજન કરતા હતા, લેકિન યહાં શું છે, આ રાપર સંતવાણીનો ગઢ છે
જી,
અને એ ગઢમાં નારાયણ બાપુ, નિરંજન પંડ્યા, લક્ષ્મણ બારોટ, પછી એવા ઘણા બધા જૂના જૂના કલાકારોને સાંભળ્યા છે. તો હવે નવા કલાકારો જે છે પ્રોત્સાહન આપવાની કોશિશ કરીએ છીએ, પણ પબ્લિક સ્વીકારતા નથી અને ન સ્વીકારવાનો કારણે એટલે આ વખતે આપણે ભજનનો કાર્યક્રમ નથી રાખ્યા છીએ.
એમને પ્રોત્સાહન આપવા માટે.
એમ સાદી તરીકે સંતવાની હશે, હા, લોકલ ટીમ દ્વારા સંતવાની હશે, બાકી મોટો કાર્યક્રમ નથી રાખવાના.
જી, જે જે ટૂંકમાં ગામની જે લોકલ ટીમ.
અને પછી બીજું શું છે, હનુમાન જયંતિનો કાર્યક્રમ જગ્યા જગ્યા ઠેકાને ઠેકાને હોય છે. રાપરમાં બે ત્રણ ઠેકાને હોય છે, એમાં સંતવાની પણ હોય છે. એટલે સંતવાની અને સંતવાનીનો ગઢમાં તો હું મહેંત છું અને વહાં વહાં નારાયણ આશ્રમમાં સંતવાની હોય જ છે, એટલે સંતવાનીનો નથી રાખ્યા છે.
જી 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 તો દર્શક મિત્રો, આપણે ત્રેવીસ ચારના આ આ મંદિરનો અહેવાલ ફરીથી એકવાર લેશું.
બાકી તો એમ કહેવું હોય તો કહી શકાય કે જગતમાં એક જ જન્મ્યો રહે જેણે રામને ઋણી રાખ્યા, એવા હનુમાનજી મહારાજના આ આ પ્રોગ્રામમાં ત્રેવીસ ચારના આપ ખાસ પધારજો અને હનુમાનજી મહારાજના આશીર્વાદ મેળવજો. ઘનશ્યામ બારોટ જી જી બાપુ.
એમાં ખાસ કરીને એક હું ભૂલી ગયા કે અયોધ્યાપુરી વિસ્તાર નહીં, રાપરમાં અને હનુમાનજીના ભારતી બાપુના તમામ સેવકોને હું આમંત્રણ આપું છું કે સવારે ત્રેવીસ તારીખે સવારે હવનનો લાભ લે અને જમણવારનો લાભ લે અને ખાસ કરીને કેક દ્વારા કેવી રીતે ઉજવણી થાય છે એ જોવા માટે પ્રેરિત થઈને આવે અને એમે પણ જુએ કે નોનવેજ દ્વારા જ નહીં, જન્મદિવસ પણ નોનવેજ વગર પણ મનાવી શકાય છે સારી રીતે. નમસ્કાર.
તો આ હતા શ્યામ ભારતી બાપુ. ત્રેવીસ ચારના આપણે ફરીથી મળશું. ઘનશ્યામ બારોટ, Maa News Live, Rapar, Gujarat.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number nine double zero one four two eight double five one.